વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીમાં મગરોનો વસવાટ જોવા મળે છે. ત્યારે આજે જે વિશ્વામિત્રી નદીમાં સાત મગરો મરી ગયા છે તેનું આજે શોકસભાનું આયોજન યામેશ્વર ઘાટ પર કરવામાં આવ્યું હતું, જેમાં સંજય સોનીની આગેવાનીમાં જે સાત મગરો દેવલોક પામ્યા છે તેની શોકસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખાસ ઉપસ્થિતિમાં સંજય સોની તથા કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી તથા કરણી સેના મહેન્દ્રસિંહ રાઠોડ, ગાયત્રી બહેનો હાજરીમાં રહી હતી, જેમાં સંજય સોનીએ મીડિયા સમક્ષ માહિતી પૂરી પાડી હતી અને સાથે કોંગ્રેસના પ્રમુખ ઉપસ્થિત રહ્યા હતા.
છેલ્લા ચાર મહિનામાં સાત મગર ઉપરા ઉપરી મરી ગયા વડોદરાના અલગ અલગ એરિયામાં. અમને થોડીક એમના મૃત્યુ પ્રત્યે શંકા લાગી એટલે અમે right right to information R T I કરીને એ બધા રિપોર્ટ માંગ્યા છે. એ બધું કામ પાઇપલાઇનમાં છે. પણ આજે અમે એક શોક સભા રાખી છે કે એક સાથે સાત મગર મરી ગયા, જે આપણા વડોદરાના વાસી જ કહેવાય. આપણે એમના આધાર કાર્ડ બનાવીને આપવા જોઈએ. આધાર કાર્ડ નહીં બનાવી આપતા તો આપણે એનો આધાર બનો, કારણ કે શિડ્યુલ વનના પ્રાણી આવી રીતે કૂતરા બિલાડા જેવા મરી જાય તો અને કોઈ જનતા જનાર્દન કશું બોલે ના, તો વડોદરાની પ્રજાએ આ જાનવરનો અભ્યાસ કરવો જોઈએ અને આવનારા સમયમાં આપણી સભા આવી ના કરવી પડે એના માટે વિશ્વામિત્રીની સર્જરી થઈ રહી છે, એના ખોળામાં હજારો આવા જીવ છે, તો એની સામે અત્યારે એક જાતનું સંકટ જ ઊભું થયું છે. તો એના માટે અમે પ્રાર્થના કરીએ છીએ અને આવનાર દિવસોમાં મગરના કન્ઝર્વેશન માટે ને એના અવેરનેસ માટે અમે આગળ મોટા કાર્ય કરીશું.